આજે હું તમારા માટે રાજકોટનો પોર્શ એરિયા એટલે કે અમીન માર્ગ પર 156 વારનો 5 BHK સેમી ફર્નીશ્ડ બંગલો લઈને આવી ગયો છું. મોઢું 21 ફૂટ અને 68 ફૂટની ઊંડાઈ છે. આ બંગલાનું સ્ટ્રક્ચર G+2 છે. ગ્રાઉન્ડ ફ્લોર પર તમારા વાહનો માટેનું વિશાળ parking, first bedroom or guest room, washing area મળશે. ફર્સ્ટ ફ્લોર પર વિશાળ balcony, living area, kitchen area, washing area, storage area, second bedroom with attached toilet, third bedroom with attached toilet, second floor પર fourth bedroom with attached toilet, porch area, fifth bedroom with attached toilet મળશે. વેસ્ટ સાઇડ ઓપન આ બંગલાનો ઉપયોગ તમે કોમર્શિયલ તથા રેસિડેન્શિયલ બંને રીતે કરી શકો છો. જો તમે ડોક્ટર હોય તો તમારું ક્લિનિક, ટીચર કે પ્રોફેસર હોય તો ક્લાસીસ તથા હોસ્ટેલ માટે પણ આ બંગલાનો ઉપયોગ તમે કરી શકો છો. એક ખાસ વાત, આ બંગલામાં તમને અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક સાથે જ RMC તેમજ બે પાણીના બોર મળશે, એટલે પાણીની તો ભરપૂર સુવિધા છે. કનેક્ટિવિટીની વાત કરીએ તો આ બંગલો કાલાવડ રોડ, 150 ફૂટ ring road, school, college, શાક market, super market, city mall, common garden તથા હોસ્પિટલથી તદ્દન નજીક છે. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલ નંબરનો કોન્ટેક્ટ કરો.